મન કી બાતના 128મા સંસ્કરણમાં પીએમ નરેન્દ્ર મોદીનું સંબોધન, યુવા શક્તિના સંશોધનો અને આત્મનિર્ભર ભારતની સિદ્ધિઓને બિરદાવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના માસિક રેડિયો કાર્યક્રમ મન કી બાતના 128મા સંસ્કરણમાં રાષ્ટ્રને સંબોધિત કરતા નવેમ્બર માસમાં દેશે હાંસલ કરેલ સિદ્ધિઓનું ગૌરવભેર વર્ણન કર્યું હતું. તેમણે ખાસ કરી ભારતની નવી પેઢીની વિચારસરણી અને નવોન્મેષની ક્ષમતાને બિરદાવી હતી. વડાપ્રધાને જણાવ્યું હતું કે દેશમાં થઈ રહેલા નવા સંશોધનો અને તકનીકી પ્રગતિએ ભારતને વૈશ્વિક સ્તરે એક નવી ઊંચાઈ પ્રદાન કરી છે, જેમાં યુવા શક્તિનો ફાળો અમૂલ્ય છે. વડાપ્રધાને અવકાશ ક્ષેત્રે ભારતીય યુવાનોની સિદ્ધિઓને રેખાંકિત કરતા પુણેના યુવાનો દ્વારા મંગળ ગ્રહ જેવી વિષમ પરિસ્થિતિઓમાં ડ્રોન ઉડાવવાના સફળ પ્રયોગોનો વિશેષ ઉલ્લેખ કર્યો. તેમણે હૈદરાબાદમાં શરૂ થયેલ વિમાન જાળવણી માટે વિશ્વની સૌથી મોટી સુવિધા અને નૌકાદળમાં સામેલ થયેલા આઈએનએસ માહે જેવા સુરક્ષા સંસાધનોને આત્મનિર્ભર ભારતની દિશામાં મહત્વના કદમ ગણાવ્યા હતા. મોદીએ ભારપૂર્વક કહ્યું હતું કે આ તમામ ઘટનાક્રમો ભારતની નવી વૈજ્ઞાનિક દ્રષ્ટિ અને સામર્થ્યનું પ્રતિબિંબ છે. કાર્યક્રમના અંતે વડાપ્રધાને દેશના કૃષિ ક્ષેત્રે થયેલ વિક્રમજનક અનાજ ઉત્પાદન અને વોકલ ફોર લોકલ અભિયાનની સફળતાનો પણ ઉલ્લેખ કર્યો હતો. તેમણે દેશવાસીઓને સ્થાનિક ઉત્પાદનો અપનાવવા અને વિકસિત ભારતના નિર્માણમાં સહભાગી થવા આહવાન કર્યું હતું. વડાપ્રધાનના મતે વિજ્ઞાનથી લઈને સંરક્ષણ સુધીના ક્ષેત્રોમાં મળેલી આ સફળતાઓ માત્ર આંકડા નથી, પરંતુ તે રાષ્ટ્રના ઉજ્જવળ ભવિષ્ય અને આત્મવિશ્વાસની પ્રતીતિ કરાવે છે.